મારું નામ મિતલ ખેતાણી રાજકોટમાં શ્રી કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ એનિમલ હેલ્પલાઇન છેલ્લા એકવીસ વર્ષો ચલાવવામાં નિમિત્ત બન્યા છીએ દર વર્ષની માફક આ વર્ષે પણ ત્રિકોણબાગ ચોક સહિતના રાજકોટના વિવિધ સોળ જેટલા વિસ્તારોમાં ચાલીસ જેટલા ડોક્ટરો સાઠ જેટલા પેરામેડિકલ સ્ટાફ અને દોઢસોથી પણ વધારે કાર્યકર્તાઓ અગિયાર એમ્બ્યુલન્સ ત્રણ બાઇક એમ્બ્યુલન્સ અને વિશેષ વિવિધ વાહનોમાં એક પણ પક્ષી કે પશુ સારવારના અભાવે મૃત્યુ ન પામે દુઃખી ન થાય અને ઘાયલ હોય તો ઓપરેશન સહિતની તમામ સારવારો વિનામૂલ્યે શક્ય હોય ત્યાં સુધી સ્થળ ઉપર અને નહીં તો અહીં ખોલાયેલા વિશેષ કંટ્રોલરૂમમાં કરવામાં આવી છે અને આ પક્ષીઓ જ્યાં સુધી પોતાની મેળે આકાશમાં ઉડવા સક્ષમ ન બને ત્યાં સુધીની તમામ ખોરાક પાણી સારવાની વ્યવસ્થાઓ પણ આપણી ટીમ દ્વારા કરવામાં આવી છે હું આપને સૌને વિનંતી કરું કે સાંજે ચાર વાગ્યા પછી પતંગ ન જ ઉડાડે અને સવારે દસ પહેલાં પતંગ ન જ ઉડાડે કારણ કે આ સમયમાં પક્ષીઓ મુક્તપણે આકાશમાં હોય છે અને મકર સંક્રાંતિ એ તો દાન પુણ્યનો ઉત્સવ છે જીવદિયાનો ખૂબ મોટો ઉત્સવ છે લોકો જીવદયા સંસ્થાઓને કોશળા પાંજરા મુક્ત મને મદદ કરતા હોય છે ત્યારે અજાણતા પક્ષીની હત્યામાં આપણે નિમિત્ત ન બનીએ તેના બચ્ચાઓને અનાથ કરવામાં નિમિત્ત ન બનીએ તેની આપણે ચિંતા કરીએ જે પ્રતિબંધિત ચાઇનીઝ દોરાઓ છે અને કાંચનો પાકો પાંજો દોરો પાયેલો છે તેનો ઉપયોગ ન કરીએ જેનાથી આપણી પણ રક્ષા થશે અને પક્ષીઓની પણ રક્ષા થશે અને કમનસીબે આવું કોઈ પક્ષી આપણા ધ્યાનમાં આવે તો વન નાઇન સિક્સ ટુ ટોલ ફ્રી નંબર અથવા નાઇન એટ નાઇન એટ ફોર નાઇન ફાઇવ ફોર ઉપર સંપર્ક કરવો